યુટ્યુબ ફેમિલીને સૌથી પહેલાં તો રામ રામ. કેમ કે આપણે ઘણા બધા દિવસો પછી બ્લોગ લઈને આવી રહ્યા છે. કેમ કે આપણા લગભગ છેલ્લા 4થી 5 મહિનાથી બિલકુલ બ્લોગ નથી આવી રહ્યા. તો કેમ નથી આવી રહ્યા? જો એના પર્સનલ રીઝનોની વાત કરીએ તો કંઈ એવું મોટું રીઝન તો નહોતું. નોકરીનો થોડો ટાઈમ સેટ ના થઈ શકે, જેના કારણે આપણે ડેલી બ્લોગ્સ ના બનાવી શકીએ અને જે આપણો ટાર્ગેટ હતો એ પૂરો ના કરી શકે. તેમ છતાં પણ આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર 500+ સબસ્ક્રાઈબર હાસિલ કરી લીધા છે. ઘણા સારા એવા વિડીયો પણ આપણા રેન્ક થયા છે અને વિડીયો બધા સારા રેન્ક પણ થવા માંડ્યા હતા. પણ આપણે થોડી મહેનત ઓછી પડી, જેના કારણે આજે આપણે મોનેટાઇઝેશનથી થોડા પાછળ રહી ગયા છીએ. અને એનું કારણ હું ખુદ જ છું, કેમ કે મેં રેગ્યુલરિટી એટલે કે રેગ્યુલર વિડીયો અપલોડ ના કરે, એના કારણે આવું બધું થઈ શકે છે. ઘણા લોકો નવા આવ્યા છે, એમને એમ કે ભાઈ આ શું બોલ બોલ કરી રહ્યો છે. તો આપણા પાછળના વિડીયો તમે જોઈ શકો છો. આપણા વ્લોગ ગામડાની જીવનશૈલી વિશે બનાવતા હતા. અમારા ગામમાં જે પણ ઘણું બધું થતું હતું એના વ્લોગ્સ અમે બનાવતા હતા અને જે લોકોને ઘણા બધા વ્લોગ આપણા સારા એવા પસંદ પણ આવ્યા. તો પહેલાં તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે હવે ડેલી વ્લોગ્સ લઈને આવીશું અને જેમાં આપણે ગામડાનું વાતાવરણ, કલ્ચર વિશે થોડી ઘણી વાત કરીશું, બતાવશું, ફરશું, ખેતરમાં જઈશું, જે પણ હોય એ અમારે રિલેટેડ અમારે બ્લોગમાં શૂટ થઈ શકશે એવો શૂટ કરવાનો પ્રયત્ન કરીશું. તો બસ હવે બ્લોગ આપણે ડેલી કરશું. તો સૌથી પહેલાં તો આજે ખેતરમાં આવ્યા હતા અને વિચાર્યું કે ભાઈ ઘણા ટાઈમથી વ્લોગ નહીં બનાવતા, ચેનલ બંધ પડી છે, તો ચલો ભાઈ વ્લોગ બનાવી લઈએ. તો આપણે ખેતરમાં સ્પેશિયલ આવ્યા હતા, વિચાર્યું કે ચલો ભાઈ ખેતરમાંથી જ આજે વ્લોગની શરૂઆત કરીએ અને આપણે વ્લોગ ડેલી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો જો આપણું ખેતરમાં લઈ જવા માટે સ્પેશિયલ બાઇક આવી છે, આવી બાઇક લઈને આપણે ખેતરમાં જઈએ છીએ જ્યારે પણ ખેતરમાં જવાનું, કેમ કે ખેતર માટે આ બાઇક એકદમ બેસ્ટ બાઇક છે. એટલે કંઈ કોઈ એવું બાઇક નહીં કે સ્પેશિયલ ખેતર માટે જ બનાવવામાં આવ્યું, એવું નહીં, પણ આ તો અમારું બાઇક છે કે જે ખેતર માટે મોટાભાગે આનો જ ઉપયોગ કરતા હોય છે. નોકરી જવા માટે બીજું બાઇક લઈને જઈએ છીએ. એટલે ખેતરમાં જતા હતા વિચાર્યું કે ભાઈ આજે વરસાદી માહોલ છે, જોઈ શકો છો આજુબાજુ વરસાદના કારણે ઘણું બધું લીલું વાતાવરણ થઈ ગયું છે, ઘાસ વેલાવ ઘણું બધું ઉગી ગયું છે અને ખેતરમાં પણ હાલ કંઈ એવું વાયુ તો નથી. તો વિચાર્યું કે ચલો ભાઈ વ્લોગ શૂટ કરી લઈએ. હજુ ઘણા એવું વસ્તુ થવાની છે આગળ કે જે વ્લોગમાં શૂટ કરવી જરૂરી છે, જે એક મોમેન્ટ તરીકે અમારે યાદ પર રહી જાય અને લોકોને એના વિશે થોડી જાણ પણ થઈ જાય ને એનાથી થોડું મનોરંજન પણ એમનું થઈ જાય. એના માટે વિચાર્યું કે ચલો ભાઈ વ્લોગ રેગ્યુલર શૂટ કરીએ. અને હવે લગભગ આપણે ડેલી વ્લોગ્સ આવશે, ડેલી તો નથી કહેતા પણ 2-3 દિવસે એક વ્લોગ્સ તો આવી જશે અને વ્લોગ્સ બહુ સારા આવશે અને સારો બનાવવાનો પ્રયત્ન પણ કરશું. બસ તમારો થોડો ઘણો સપોર્ટ આપજો, સપોર્ટ મળશે તો ભાઈ આપણે પણ આગળ જશું અને સારું એવું પરફોર્મન્સ કરશું. જેમ જેમ આપણને વ્યૂ વધશે, જેમ જેમ આપણને સમજણ પડશે એ રીતે આપણે વ્લોગની ક્લિયરિટી પણ વધારશું, વ્લોગનું એડિટિંગ પણ વધારશું, બધામાં થોડું ઘણું ઇમ્પ્રુવમેન્ટ કરતા રહેશું. તો બસ તમે સપોર્ટ કરતા રહો યાર, અને સપોર્ટની સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે શેર કરો.
તો જેનાથી આપણે જલ્દીમાં જલ્દી આપણે ચેનલ મોનેટાઈઝ સુધી પહોંચાડી શકીએ અને આપણી યુટ્યુબ ફેમિલી એક મોટી યુટ્યુબ ફેમિલી તરફ લઈ જઈએ. તો બસ આ બ્લોગમાં તો આટલું રાખીએ. બાકી આગળના બ્લોગ પર જ્યારે પણ હવે બનાવશું ત્યારે સારું એવા મોમેન્ટ કેચઅપ કરવાનું આપણો બ્લોગમાં કોશિશ કરશું, જેનાથી બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ બને અને બહુ જ મજેદાર બને. તો અહીંયાથી ચલો હવે આપણું બાઇક લઈએ ખેતરમાં તો જઈને આવતા રહેશે. તો હવે બીજી ફેર હાલ તો નહીં જઈએ, પછી જવું તો એનો પણ બ્લોગ સારો એવો બનાવી લેશું. તો બસ હવે ઘેર તરફ જઈએ અને હવે નેક્સ્ટ વ્લોગ આવશે એ બહુ જ મજેદાર આવશે અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ આવશે. તો બસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન ના દબાવી દબાઈ દેજો યાર, કે જેનાથી આપણો વિડીયો આવે ને તરત તમને નોટિફિકેશન મળી જાય, એમાં જાજી મહેનત કરવાની જરૂર નથી. તો બસ સબસ્ક્રાઈબ કરેલી રાખો. મળીએ એક નવા વિડીયોમાં નવા અંદાજમાં. જય હિન્દ, જય ભારત.